અમરેલી જિલ્લાના બગસરા તાલુકા એસટી બસ સ્ટેન્ડ ખાતે અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વૃક્ષ વાવો વરસાદ લાવોના સૂત્રોને સાર્થક કરતા જોવા મળતા ડેપો મેનેજર સહિત કર્મચારીઓની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરાયું હતું. બગસરા એસટી બસ સ્ટેન્ડ ખાતે શુભ યાત્રા, સ્વચ્છ યાત્રા, સ્વચ્છતા હી સેવા, સ્વચ્છતા હી સંસ્કાર અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તો ગ્લોબલ વોર્મિંગ ઘટાડવાના આશય સાથે અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું, ત્યારે તાલુકા S T depot manager N N Gadhvi સહિત એસટીના કર્મચારીઓની ઉપસ્થિતિમાં અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, કે જેમાં અલગ અલગ જગ્યાએ પચીસ ઉપરાંત વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ તકે ડેપો મેનેજર ગઢવી મેડમ સહિત એસટી સ્ટાફ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અ, સ્વચ્છ યાત્રા, શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અંતર્ગત અ, સ્વચ્છતા હી સેવા, સ્વચ્છતા હી અ, સંસ્કાર આ ના કેમ્પેનના ભાગરૂપે હવે બગસરા ડેપો ખાતે વૃક્ષારોપણનું કાર્યક્રમ કરેલો છે. દરેક કર્મચારી અમારા તેમાં ઇન્વોલ્વ થયેલા છે અને અ, અત્યારે જે ઓઝોનનું સ્તર ઘટી રહ્યું છે એના આધાર ઉપર અ, વધારેમાં વધારે વૃક્ષો વાવી અને પર્યાવરણને બચાવવાનો એક નાનો એવો પ્રયત્ન કરી અને લોકોનામાં જાગૃતિ લાવવાનો એક પ્રયાસ અમારા દ્વારા કરવામાં આવેલો છે.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.